નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સુસ્વાગતમ. આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 3, અને પ્રકરણ નંબર 3ની અંદર આપણે આજે ત્રણ વસ્તુ શીખવાની છે. સ્તૂપ કોને કહેવાય, સ્તંભલેખ કોને કહેવાય અને શિલાલેખ કોને કહેવાય. Let's start. સ્તૂપ એટલે શું અને કયા 5 સ્તૂપો છે એ જાણીતા છે. હવે સ્તૂપ એટલે શું એની પહેલા ચર્ચા કરીએ આપણે કે ભગવાન બુદ્ધના શરીરના અવશેષો, અગ્નિ સંસ્કાર થાય પછી જે અવશેષો બાકી વધે એને અસ્થિ કહેવાય, અસ્થિ ફૂલ કહેવાય. એ અસ્થિને એક ડાબલામાં ભરી, એ ડાબલાને જમીનમાં દાટી અને એની ઉપર જે ગોળાકાર, નળાકાર કે ઈંડાકાર બાંધકામ કરવામાં આવતું એને કહેવાય છે સ્તૂપ. એમાં સાંચીનો સ્તૂપ, સારનાથનો ધર્મરાજિકા સ્તૂપ, બેરતનો સ્તૂપ, લોરિયા પાસે આવેલો નંદનગઢનો સ્તૂપ અને ગુજરાતમાં દેવની મોરીનો સ્તૂપ જે જુનાગઢની અંદર ગિરનાર પર્વતના જંગલો છે એ જંગલોની અંદર આ દેવની મોરીનો સ્તૂપ આવેલો છે. એટલે સાંચીનો સ્તૂપ, સારનાથનો ધર્મરાજિકા સ્તૂપ, બેરતનો સ્તૂપ, લોરિયા પાસે આવેલો નંદનગઢનો સ્તૂપ અને દેવની મોરીનો સ્તૂપ. એટલે આ 5 સ્તૂપો છે એ જાણીતા છે. એટલે ઇન શોર્ટ યાદ રાખો કે ભગવાન બુદ્ધના શરીરના અવશેષો, જેને આપણે અસ્થિફૂલ કહીએ, એને એક ડાબલામાં ભરી, એ ડાબલાને જમીનમાં દાટી અને એની પર ગોળાકાર બાંધકામ કરવામાં આવે એને કહેવાય સ્તૂપ. સિમ્પલ ને સહેલું છે. મૌર્ય યુગ દરમિયાન થયેલી સ્થાપત્ય કલા, તો મૌર્ય સમય એટલે તો ભાઈ બૌદ્ધ ધર્મનો સમય, બૌદ્ધ સાધુઓનો સમય. સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય, સમ્રાટ અશોક, સમ્રાટ બિંદુસાર, આવા ઘણા બધા રાજાઓ થયા અને હિન્દુસ્તાનના ખૂણે ખૂણે એણે બૌદ્ધ ધર્મનો છે પ્રચાર કર્યો છે. તો સ્તૂપો બનાવવામાં આવ્યા, વિહારો બનાવવામાં આવ્યા, ચૈત્ય, સ્તંભલેખો, શિલાલેખો, આ બધી સ્થાપના મૌર્ય યુગના સમયગાળા દરમિયાન થઈ. આ બધા જ શબ્દોની વ્યાખ્યા મેં તમને આગળ ઉપર કીધેલી છે, યાદ કરી લેજો, જોઈ લેજો, નહીતર આગળના વિડીયો જોઈ લેજો, એની અંદર દરેકે દરેક શબ્દનો અર્થ આપણે ક્લિયર કરેલો છે. હવે આ સાંચીનો સ્તૂપ છે. આ ચિત્ર તમને પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલું છે.
તો પરીક્ષા માટે 2 ગુણની અંદર આ પ્રશ્ન છે એ અગત્યનો છે. 2 ગુણ માટે આ એમપી પ્રશ્ન છે કે ભાઈ સાંચીનો સ્તૂપ છે એ મધ્યપ્રદેશમાં આવેલો છે અને આ સ્તૂપ છે એ ઈંટનો બનેલો હતો, ઈંટોથી બનેલો આ સ્તૂપ છે. હાલના સ્તૂપ કરતા એ કદમાં અડધો હતો, એટલે કે આ સ્તૂપ જે આપણને દેખાઈ રહ્યો છે એ બમણા કદનો છે. મૌર્ય યુગ દરમિયાન જે સ્તૂપ બન્યો એ આના કરતા અડધા કદનો જ હતો, એટલે આના કરતા નાનો હતો. તો આ બૌદ્ધ સ્તૂપ સ્થાપત્ય કલાનો અમૂલ્ય વારસો છે. યાદ રાખજો દોસ્તો કે મૌર્ય યુગ દરમિયાન બૌદ્ધ ધર્મનો પ્રચાર વધારે થયો, એટલે મૌર્ય યુગ દરમિયાન બૌદ્ધ ધર્મને લગતું સ્થાપત્ય થયું છે. મૌર્ય યુગ દરમિયાન હિન્દુ ધર્મની કે બીજી કોઈ વાતો આવશે નહીં. તો એ સ્તૂપની વાત થઈ. પછી વાત કરીએ સ્તંભ લેખ. સ્તંભ યાને થાંભલો, this is the થાંભલો. આ થાંભલો સ્તંભ ઉપર લખવામાં આવેલો લેખ યાને સ્તંભ લેખ. પાલી ભાષા, અર્ધમાગધી ભાષા, આવી અલગ અલગ ભાષાની અંદર અહીંયા લેખ લખવામાં આવેલા છે અને એ ભાષા કોઈ ઉકેલી શક્યું નથી, કારણ કે ભાષા જાણનાર કોઈ વ્યક્તિ જીવિત જ નથી. તો આ સ્તંભો બનાવતા કઈ રીતે? તો કે એક જ પથ્થરમાંથી કોતરીને. પેલા તો મગજમાં છે ને આ ત્રીજું ચેપ્ટર ભણતા હોય ને એટલે એક મગજની ગાંઠ મારી લેવી કે હિન્દુસ્તાનમાં એ સમયે મોટા મોટા વિશાળકાય પથ્થરો હશે, કારણ કે આવડા મોટા પથ્થરોને કોતરીને જ આ બધું બનાવવામાં આવેલું છે. તો એક જ પથ્થરમાંથી કોતરી અને ઊંચા ઊંચા સ્તંભ બનાવવામાં આવે અને એને ઘસી ઘસીને એટલો બધો ચળકાટ આપવામાં આવે કે જાણે દૂરથી જોતા હોય તો એમ લાગે કે સ્તંભો છે એ ધાતુના બનેલા છે. અંબાલા, મેરઠ, અલ્હાબાદ, સારનાથ, લોરિયા, લોરિયા પાસે નંદનગઢ, સાંચી જે મધ્યપ્રદેશમાં આવેલું છે, કાશી, પટના અને બુદ્ધગયા. સાંચી, કાશી, પટના અને બુદ્ધગયા. અથવા અમે અલ્લાહ સાપ કાન આવી ચાવી બની શકે. અમે અલ્લાહ સાપ કાન આવી ચાવી પણ બની શકે.
તો એ રીતે તમે આ શહેરોના નામ છે યાદ રાખી શકો. બહુ શોર્ટમાં કે એક જ પથ્થર ઉપર કોતરણી કરી અને ઊંચા ઊંચા સ્તંભ બનાવે અને સ્તંભ ઉપર પાલી ભાષામાં બૌદ્ધ ધર્મને લગતા સુવાક્યો લખવામાં આવે, એટલે એને કહેવાય સ્તંભલેખ. સંધિ છૂટી પાડો એટલે એમાંથી અર્થ નીકળે, બીજી કોઈ એમાં વિશેષતા નથી. સારનાથનો સ્તંભ, સારનાથનો સ્તંભ મિત્રો યાદ રાખજો, 128 ફૂટ તો એની ઊંચાઈ છે, 128 ફૂટ ઊંચાઈ. શિલ્પકલાનો સર્વશ્રેષ્ઠ નમૂનો છે. હેતુલક્ષી પ્રશ્ન માટે આ શબ્દ યાદ રાખજો, શિલ્પકલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. અને સારનાથના સ્તંભની ટોચ ઉપર આ આકૃતિ આપણને જોવા મળે છે, જેનો સમાવેશ આપણે રાષ્ટ્રીય ચિહ્નની અંદર કરેલો છે. તો સ્તંભની ટોચ ઉપર ચાર સિંહોની આકૃતિ આપણને જોવા મળે છે. 1, 2, 3 અને ચોથો સિંહ છે એ પાછળની બાજુએ હોય, એટલે ચાર સિંહોની આકૃતિ છે. ભગવાન બુદ્ધના ઉપદેશનું એ પ્રથમ સ્થળ છે સારનાથ. એટલે ત્યાં સારનાથનો સ્તંભ છે અને એના નીચેના ભાગમાં આ રીતના ધર્મચક્રો અંકિત કરવામાં આવ્યા છે અને ધર્મચક્રની અંદર 24 આરાઓ છે. એ ધર્મચક્રની અંદર આ રીતના 24 આરાઓ છે. પછી અહીંયા ઘોડો, હાથી અને પાછળની ભાગમાં બળદની આકૃતિ પણ એમાં જોવા મળે છે. તો આ રીતનું આ ચિહ્ન, આ કોતરણી સારનાથના સ્તંભની ટોચ ઉપર આપણને જોવા મળે છે. ભારતના રાષ્ટ્રધ્વજમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે અને એને આપણે ભારતના રાષ્ટ્રીય ચિહ્ન તરીકે પણ ઓળખીએ છીએ. તો આ રીતની વાત સારનાથના સ્તંભની છે. ત્યાર પછી થોડીક આપણે વાત કરી લઈએ શિલાલેખો. સમ્રાટ અશોકે કાષ્ઠ અને પાષાણ, યાદ રાખજો, કાષ્ઠ યાને કે લાકડું અને પાષાણ યાને પથ્થર. તો પથ્થર ઉપર ધર્માજ્ઞાઓ કોતરણી કરાવેલી છે. આ ગિરનારની પર્વતની તળેટીમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ છે.
અને આ શિલાલેખો ઉપર બૌદ્ધ ધર્મને લગતા શું વાક્યો લખેલા છે, પણ એ પાલી ભાષામાં હોય, એ કોઈ ઉકેલી શકતું નથી. તો શિલાલેખોની આજુબાજુ લાકડા અને પથ્થરની વાડ બનાવી અને દરવાજા ઉપર સુંદર તોરણ પણ બનાવવામાં આવ્યા છે. તો આવા શિલાલેખો પેશાવર, દહેરાદૂન, થાણા, મુંબઈ, ધૌલી, જોગડા અને ચેન્નઈ આવા અલગ અલગ શહેરોની અંદર આ શિલાલેખો આવેલા છે. આ વાક્ય ખાસ અગત્યનું છે હેતુલક્ષી પ્રશ્નો માટે કે જુનાગઢમાં ગિરનાર પર્વત તરફ જતા રસ્તામાં આ સમ્રાટ અશોકનો શિલાલેખ ત્યાં આવેલો છે. વિશાળકાય પથ્થર ઉપર લખવામાં આવેલો લેખ એટલે એને કહેવાય શિલાલેખ. Good bye, thank you.